વિક્રમ સંવંત 2082ના કારતક સુદ બીજ ભાઈ બહેનના દિવ્ય દિવસ અને પ્રસંગ એટલે ભાઈ બીજ યમ દ્વિતીયાના આ પવિત્ર પાવન દિવસે સૌરાષ્ટ્રની છોટેકાશી જામનગરમાં, કે જ્યાં સતત શ્રીરામ જય રામ જય જય રામ સૌરાષ્ટ્ર ગુજરાતના કેટલાક નગરોમાં, અને કહેવાયું છે કે કଳିકાળમાં હરિનામ રટણ અને સ્મરણ એ પરમેશ્વરને પામવાનો સરળ અને સહજ રસ્તો છે. એવું 2000 કરતાં વધુ દિવસો થયા દ્વારિકા અને જામનગરમાં એ રટણ થઈ રહ્યું છે. એવી જ એક આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને જયંતિભાઈ નાથાભાઈ ફલિયા પરિવારના સદભાગીપણાથી આયોજિત આ સત્સંગ યાત્રાના પ્રથમ સત્રના પ્રારંભ પૂર્વે આપ સૌનું ફલિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરતા યુવા વક્તા પૂજ્ય જિજ્ઞેશ દાદા અને ભાગવત ભગવાનનું પૂજન કરવા માટે આ પરિવારના પરમ ભગવતી જયંતિભાઈ નાથાભાઈ ફલિયા, અખંડ સૌભાગ્યવતી પુષ્પાબેન જયંતિભાઈ ફલિયા અને ફલિયા પરિવારના અન્ય પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાન અને પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવ પૂજન સંપન્ન કરશે. આપ સૌને એક પ્રારંભમાં જ હાર્દિક વિનંતી, હવે ભાગવત ભગવાન આ પંડાલ નથી, હવે મંદિર છે, જેથી મહેરબાની કરી બધા જ બૂટ ચપ્પલ મંડપની બહાર ઉતારશો યા તો એક બેગમાં સાથે રાખશો. ક્યાંય પણ બૂટ ચપ્પલ દ્રશ્યમાન ન થાય એવી આપના સહકારની અપેક્ષા રાખીશ. સતત માં ગંગાના પ્રવાહની જેમ માં સરસ્વતીની કૃપાથી, ભાગવત ભગવાનની કૃપાથી પૂજનીય દાદા ભાઈ શંકર બાપા અને ઠાકર પરિવારના એ વડીલોની પ્રેરણા અને પ્રસાદ રૂપે પૂજ્ય દાદાના મુખેથી, સંખ્યા આપણે હવે ગણતા નથી, પણ ખૂબ નાની વયથી ભાગવત ગુણગાનની ગાથાના કથન કવનની સાથે વિશ્વના અનેક દેશોમાં પણ આપણું આ શાસ્ત્ર અને આ ગ્રંથનું ગાન પૂજ્ય દાદાના મુખેથી ગવાઈ રહ્યું છે. 2082, વિક્રમ સંવત 2082ના પ્રારંભે ફલિયા પરિવાર સદભાગી છે કે આ વર્ષના પ્રારંભની પ્રથમ કથા છોટેકાશી જામનગરમાં આજે પ્રારંભિત થવા જઈ રહી છે. ત્યારે જામનગર વિશેની કેટલીક વાત કરીએ તો સૌરાષ્ટ્રનું છોટેકાશી આયુર્વેદિક યુનિવર્સિટીથી પણ ખ્યાતિ વિખ્યાતિ પામેલા નગર, વિશ્વના ઉદ્યોગ જગતના શહેરોમાં જેમની ગણના થઈ શકે એવું પણ જામનગર. હમણાં તો આંતરરાષ્ટ્રીય કક્ષાનું અહીં એરપોર્ટ જાણે નિર્માણ થયું હોય એવો પણ એક મોકો અથવા એવી ઝાંખી આ નગરને કરવા મળી. આ એ પરિવારનો પ્રચાર નથી, એવી સ્પષ્ટતા કરી દઉં. પણ એવું જામનગર આપણને જ્યાં જવાનો ભય લાગે, પણ વિશ્વના દેશોમાંથી લોકો ફરવા અને જોવા આવે એવું અંતિમ સ્થાનનું પણ દિવ્ય દર્શનનું જામનગરનું સ્મશાન ભૂમિ પણ એટલી જ પ્રખ્યાત છે. આ રાજના રાજવૈ ઝંડુ ભટ્ટને પણ એમની દિવ્ય ચેતનાને આ તકે વંદન કરું કે એમની એ વિદ્વતા આપ સૌ જાણો જ છો કે બિલાડીની ડોકે દોરી બાંધી અને બહાર મોકલી અને કહ્યું કે આ કોઈ પશુ કે જનાવરની ડોકે દોરી બાંધી છે, આવું નાડ એ દોરીથી પારખી જાય એવા ઝંડુ ભટ્ટની આ ભૂમિ. રક્તપિત્ત નિવારણના મસીહા અને પદ્મભૂષણ જેમને પ્રાપ્ત થયો છે એવો ડૉક્ટર કે.એમ. આચાર્યની આ કર્મભૂમિ, એને પણ યાદ કરું. તરફદારી નથી કરતો, પણ ખરેખર જામનગર માટે આ પણ રક્તપિત્ત નિવારણનું સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર કે.એમ. આચાર્યની અને એ પરિવારને પાછું એમ કે પગભર કરવાનું પણ સાથે સાથે જેમણે બહુ મસીહારૂપ કામ કર્યું છે એવા ડૉક્ટર કે.એમ. આચાર્યની આ ભૂમિમાં આવો દીપ પ્રાગટ્યથી આજના પ્રથમ દિવસના પ્રથમ સત્રનો પ્રારંભ કરીએ. જયંતિભાઈ ફલિયા, પુષ્પાબેન ફલિયા, ભાઈ જયભાઈ, હિતેશભાઈ, અક્ષયભાઈ, એકતાબેન, ભાવનાબેન, કૃપાબેન, બિંદુબેન, ગીતાબેન, રીનાબેન, રેખાબેન અને ફલિયા પરિવારના સૌના નામ ઉલ્લેખ ન કરું તો પણ દરેક પરિવારજન દીપ પ્રાગટ્ય માટે દીપક પાસે પહોંચશે. આ અમારી વિડીયોગ્રાફી ફોટોગ્રાફીના નિયત થયેલી ટીમ સિવાયના કોઈ પણ વિડીયોગ્રાફર ફોટોગ્રાફર કથામંચ પર પ્રવેશ નહીં કરે એવો સહકાર આપશે, એવા સહકારની અપેક્ષા રાખીએ છીએ. ફરી પેલી હરોળમાં બેઠેલા સૌ મહેરબાની કરી અને બૂટ ચપ્પલ દ્રશ્યમાન ન થાય, જેથી જીવંત પ્રસારણમાં એ અડચણરૂપ ન બને. આપ સૌને પણ વિનંતી, આપનો મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખશો. કથાસત્ર પ્રારંભ થયા પછી બિનજરૂરી આવન જાવન નિવારશો. કથાસત્રની આરતીમાં પણ સહભાગી થઈ અને બાદ જ પ્રસાદ લેવા આપણે બધા જઈશું, એવા સૌના સહકારની અપેક્ષા રાખીએ છીએ. બાંધણી અને વ્યાસેન વ્યાસની કચોરી, જૈન વિજયની પણ કચોરી. પરાપૂર્વે જે તે રાજ્યના રાજવીઓ જે તે રાજના રાજવીઓ, તળાવો, એમ લાખોટા તળાવ પણ જામનગરનું પ્રખ્યાત છે. જયંતિભાઈ ફલિયા, પુષ્પાબેન ફલિયા, જયભાઈ ફલિયા, હિતેશભાઈ ફલિયા, અક્ષયભાઈ ફલિયા, પ્રવીણભાઈ ફલિયા, સંજયભાઈ ફલિયા, પુષ્પાબેન ફલિયા, કિરણબેન ફલિયા, શીતલબેન ફલિયા, એકતાબેન ફલિયા, ભાવનાબેન ફલિયા, કૃપાબેન ફલિયા, ઉર્વિક ફલિયા, ધ્યાની, ધ્યાનસી, શ્લોક, સ્વરા, શિવ અને કબીર. અને એ સિવાય પણ ફલિયા પરિવારના તમામ પરિવારજનોને વિનંતી કરું કે દીપ પ્રાગટ્ય માટે આપની આજની આપણી સત્સંગ યાત્રાનો પ્રારંભ આપણે આ દીપ પ્રાગટ્યથી કરીએ. પરિવારજનો ઝડપથી આવવાનો પ્રયત્ન કરશે એવી વિનંતી છે. આપણા મહાપુરાણ પૈકીનું આ દિવ્ય મહાગ્રંથનું ગાન વિપ્ર પરિવારનું ગૌરવ અને દ્વારકાધીશની કૃપાથી, મા સરસ્વતીની કૃપાથી જેમના સ્વરો, શબ્દ અને એ શાસ્ત્રની ચિંતન અને મનનની ગાથાનું ગાન આપણે સૌ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીમુખેથી શ્રવણ કરવાના છીએ. ફલિયા પરિવારના આંગણે આજે વિક્રમ સંવત 2082ની આ પ્રથમ કથા આજે પ્રારંભિત થઈ રહી છે, ત્યારે આપ સૌનું ફલિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. લક્ષ ટીવી ચેનલ અને રાધે રાધે official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના જીવંત પ્રસારણના માધ્યમથી પણ આ રસ અમૃતનું પાન કરતા સૌનું ફલિયા પરિવારના આંગણે છોટે કાશીની આ દિવ્ય ભૂમિમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો દીપ પ્રાગટ્ય દ્વારા આજના સત્સંગ સત્રનો પ્રારંભ કરીએ.